સુરતથી પ્રશાંત જોડાયા છે, તેમની પાસે જઈશું, પરંતુ દર્શલ પણ અમારી સાથે જોડાયા છે, તેમની પાસે પણ જઈશું. પ્રશાંત, સુરતમાં કેવો માહોલ છે? સુરતીઓ દર વખતે એક સ્ટેપ આગળ હોય છે. આજે કરોડો રૂપિયાનું દારૂખાનું, ફટાકડા છે તે ફૂટવાના છે, કેવા દ્રશ્યો સુરતથી?
બિલકુલથી દીક્ષિતા, સુરતીઓ જે છે તમામ તહેવારો જે છે ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે દિવાળીનો પર્વ હોય કંઈ બાકી નહીં રાખે. દ્રશ્યમાં જોઈ શકાય છે તમામ સોસાયટીમાં આ જ રીતના લોકો એક સાથે જે છે આ પર્વ મનાવી રહ્યા છે, કારણ દિવાળીનો પર્વ હોય છે, પ્રકાશનો પર્વ હોય છે, અલગ અલગ રંગ અલગ અલગ ફટાકડાઓ છે અને ખાસ કરીને ઉત્સાહ સાથે મનાવતા દેખાઈ રહ્યા છે. હાલ આપણે સીધા વાત કરીશું, ક્યાં કહોગે બચ્ચો કે સાથ આપ ભી બચ્ચે બન કે એકદમ અચ્છે સે મના રહે હો પર્વ?
अरे ये बहुत अच्छा पर्व है, हम सब मिलके परिवार के साथ, बच्चों के साथ मिलाते हैं, मनाते हैं। इस दिन प्रभु श्री राम घर आए थे अपने अयोध्या, सीता माता को साथ में लेके, उसी खुशी में ये पर्व मनाया जाता है और सब बच्चे मनाते हैं, हंसी खुशी से मनाते हैं।
બિલકુલ થી યુવાનોમાં બી ઉત્સાહ છે, કારણ આ મહિનાથી તૈયારીઓ કરતા હોય છે. આપ બતાइए, अपने कौन कौन आया मेहमान और किस तरह से उनके साथ मना रहे हो?
मेरे चाचू के दोनों लड़का लड़की भी आए हैं। ये हम लोग साथ में दिवाली मनाते हैं, फटाके वगैरह फोड़ते हैं, नई नई स्वीट्स वगैरह खाते हैं, तो ये सब बहुत अच्छा लगता है दिवाली के बारे में।
બિલકુલ થી જોઈ શકાય છે. આપ આપ કहाँ से आओ खास करके त्योहार मनाने के लिए?
हम हम सेंटोसा हाइट से आई हूँ मैं, मेरे भाई के साथ, मेरे ताऊजी के इधर अपनी बहनों के साथ दिवाली मनाने के लिए।
अब तक कौन से कौन से फटाके फोड़ दिए?
हर तरह के फोड़ दिए, भुड़के फोड़ दिए, फिर चक्रियाँ फोड़ दी, शॉर्ट्स फोड़ दिए, रॉकेट फोड़े, विसल, सायरन, रेनबो।
सायरन, ये सब
आप बताइए कितने समय से फटाके फोड़ रहे हो और कब तक इस तरह से फोड़ते रहोगे?
आधा पौना घंटा हो गया है फोड़ते फोड़ते और अभी जितना भी बचे हैं उसके हिसाब से मन तो नहीं भरा है, पर ठीक है, पटाखे खत्म हो रहे हैं तो चले जाएंगे वापस।
બિલકુલ દીક્ષિતા, અલગ અલગ સોસાયટીની અંદર આ રીતના લોકો બહાર નીકળી રહ્યા છે અને આ પર્વ મનાવી રહ્યા છે અને તમામ બિલ્ડિંગો હોય, મુખ્ય ગેટ હોય કે પછી ઘરમાં દીવડા લગાવેલા હોય અને રંગીબેરંગી લાઇટિંગોથી જે છે દરેક બિલ્ડિંગોની જે છે સજાવટ પણ કરવામાં આવી છે અને આ પર્વને જે છે મનાવવામાં આવી રહ્યો છે. આખા શહેરની અંદર જો વાત કરવામાં આવે, આવી કોઈ એકાદ ગલી કે મોહલ્લો બાકી ન હોય કે ત્યાં જે આજે રીતના પ્રકાશનો પર્વ જે દિવાળી મનાવવામાં નહીં આવતી હોય, ધૂમધામથી જે છે લોકો મનાવી રહ્યા છે અને આતિશબાજી જે રીતના આકાશમાં જોવા મળી રહી છે ત્યારે રોડ પર પણ લોકો એ રીતના ફટાકડા ફોડી રહ્યા છે અને આ પર્વને જે છે તમામ લોકો જે છે ઉત્સાહ સાથે, એકતા સાથે શહેરની અંદર જે છે મનાવવામાં આવી રહ્યો છે. જી દીક્ષિતા.
અમારી સાથે જોડાયેલા રહેજો. દર્શલ અમારી સાથે જોડાયા છે, દર્શલ પાસે જઈશું, ક્યાંથી જોડાયા છે તે?
તો સુરતમાં પણ હર્ષોલ્લાસ સાથે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. જે રીતે સુરત શહેરને ડાયમંડ સિટી કહેવામાં આવી રહ્યું છે, તે રીતે અત્યારે હાલ આકાશમાં પણ આતશબાજીના દ્રશ્યો સર્જાયા છે.
પ્રકાશનો પર્વ એટલે દિવાળી. સુરત શહેરમાં ઉત્સાહથી લોકો મનાવી રહ્યા છે. અલગ અલગ સોસાયટીઓમાં દ્રશ્ય જોઈ શકાય છે કે જે રીતના પરિવાર છે અને સોસાયટી છે, તમામ લોકો જે છે આ પર્વને મનાવી રહ્યા છે. કારણ વર્ષભર તમામ લોકો જે છે પોતપોતાના કામમાં વ્યસ્ત હોય છે, પરંતુ આ એકમેવ દિવાળીનો પર્વ આવો હોય છે કે તમામ લોકો એક થતા હોય છે, એટલે એકતાનો પર્વ કહી શકાય, આ પ્રકાશનો પર્વ કહી શકાય અને ખુશીનો પર્વ કહી શકાય છે. જોઈ શકાય છે તમામ લોકોના ચહેરા પર ખુશી છે. નાના બાળકો હોય, યુવાનો હોય ને તમામ લોકો આ પર્વની ધૂમધામથી ઉજવણી કરી રહ્યા છે. ક્યાં કહોગે, પરિવાર કે સાથ મના રહે હો,
जी हाँ, परिवार के साथ मना रहे।
કિતના ઉત્સાહ હૈ?
बहुत अच्छा है।
બિલકુલથી જોઈ શકાય છે નાના નાના બાળકો છે, હાલ તો જોઈ શકાય છે. તો આપ બતાઈએ, કિતની ખુશી હોતી ये પર્વ મનાને મેં?
बहुत खुशी होती है। हिंदू के लिए दिवाली सबसे बड़ा त्यौहार होता है।
બિલકુલથી જોઈ શકાય છે કે સોસાયટીના લોકો છે અલગ અલગ રીતના અને ખાસ કરીને જે છે ફટાકડાની આતશબાજી જોવા મળી રહી છે. અલગ અલગ બજારોમાંથી લોકોએ ફટાકડાની ખરીદી જે એ કરી છે અને આ પર્વ જે છે સોસાયટીની અંદર જે છે મનાવવામાં જે છે આવી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે સોસાયટીના લોકો બહાર આવી ગયા છે અને આ એક સોસાયટી નહીં પરંતુ આખા શહેરની અંદર આ જ પ્રકારના દ્રશ્ય જે છે હાલ જે છે જોવા મળશે. આપણી સાથે શું કહેશો બેન, એક પર્વ જે છે આ ઉત્સાહનો અને તમામના ચહેરા પર ખુશી છે, એક એકતા સાથે ભેગા થયા છો?
દિવાળીનો પર્વ છે એ આનંદ અને ઉત્સાહ સાથે આવતો હોય છે. આપણે સગા સંબંધી, મિત્ર મંડળ અને સોસાયટીના મેમ્બર એને મળતા હોય છે અને નવા વર્ષની શુભકામનાઓ આપતા હોય છે. આજના દિવસે ભગવાન રામ અયોધ્યા પાછા ફરેલા હતા. એક વિજયનો પર્વ છે, એક આનંદનો પર્વ છે. એટલે શાંતિ અને સ્વચ્છતા સાથે અમે આજે અહીંયા ફટાકડા ફોડીએ છીએ, બાળકોનું ધ્યાન રાખીએ છીએ અને ફટાકડા ફોડ્યા બાદ અમે સોસાયટીના મેમ્બરો મળીને સ્વચ્છતા પણ કરીશું અને ખૂબ કાળજી સાથે એક ભારતીય એકતાના એક સિમ્બોલિક વાત કરવા માટે થઈને એવી રીતે બધા ભેગા થયા છે. આપ જોશો કે દરેક વ્યક્તિ પોતાના પરિવાર સાથે અહીંયા આવ્યા છે અને એક સંપનો એક દાખલો છે કે બધા ખૂબ હળીમળીને પ્રેમથી, આનંદ ઉલ્લાસથી દિવાળી ઉજવીએ છીએ.
બિલકુલથી આનંદ ઉલ્લાસથી જોઈ શકાય છે. આપ બતાइए, पूरे साल काम में व्यस्त रहते हो, अभी गुड़िया को लेके ये पर्व मना रहे हो
अभी दिवाली वेकेशन है, बच्चों के साथ मौका मिला है आनंद लेने का और दिवाली मनाने का। खूब खूब
और क्या कहोगे, बच्चों की सुरक्षा भी रखना जरूरी है?
बच्चों की सुरक्षा तो रखना जरूरी है, पेरेंट्स को बच्चों के साथ रहना चाहिए जब भी बच्चे फटाके चला रहे हों।
બિલકુલથી, કારણ કોઈ રીતના દુર્ઘટના ન બને, કારણ એક નાના બાળકનું ફટાકડાના લીધે દાજી જવાથી ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ધ્યાન રાખવું બી જરૂરી છે. હાલ તો જોઈ શકાય છે કે દ્રશ્યમાં સોસાયટીના લોકો જે છે અહીં બહાર આવી પહોંચ્યા છે અને આ રીતના પર્વ મનાવી રહ્યા છે. દીવડા જે છે લગાવવામાં આવ્યા છે અને નાના બાળકો હોય કે યુવાનો હોય કે યુવતીઓ હોય, તમામ લોકો જે છે આ પર્વને અલગ અલગ ફટાકડાની પણ ખરીદી કરી છે. ફટાકે મેં ક્યાં ક્યાં ખરીદા આપને?
अनार, चक्री, हेलीकॉप्टर, शॉर्ट्स, बहुत सारे, मुझे पता नहीं इतना। ये फोड़ता, इससे पूछो।
अनार, चकरी, सूतली बम, मिर्ची बम, sky shot, અનાર.
જોઈ શકાય છે બજારમાં નવા નવા ફટાકડા આવ્યા છે અને આ રીતના જે છે ઉત્સાહ સાથે યુવાનો જે છે મનાવતા નજરે જે છે પડી રહ્યા છે. કારણ જે પર્વ હોય છે આ પ્રકાશનો પર્વ હોય છે અને આ રીતના લાઇટિંગોનો પ્રકાશ દેખાય છે, ફટાકડાનો પ્રકાશ દેખાય છે અને ધૂમધામથી જે છે ઉજવણી આજે પર્વ મનાવી રહ્યા છે. કિતના ઉત્સાહ હોતા હૈ, દીપાવલી હોતી હૈ, હર સાલ સબ अपने अपने કામ में વ્યસ્ત રહેતે હૈ.
दीपावली ऐसा दिवस है जहाँ सब मिलजुल के फेस्टिवल मनाते हैं। ये कि यही डे है जब सारे लोग मिलते हैं, वरना सब लोग अपने काम पे बिजी रहते हैं। मतलब बहुत उत्साह होता है सूरत में, तो आपको दिख ही रहा है क्रेज़ कितना है दिवाली का, फटाके कितने लोग फोड़ रहे हैं यहाँ पर, मिलजुल के सब रहते हैं दिवाली के दिन।
બિલકુલથી જોઈ શકાય છે આખી અલગ અલગ જે સોસાયટીઓ આવેલી છે, લાઇટિંગોથી જે છે રંગાયેલી છે, અલગ અલગ રંગબેરંગી રંગની લાઇટિંગો જે છે લગાવવામાં આવી છે. એક યુવાન છે, જણાવજો તમે મિત્રો સાથે પરિવાર સાથે પર્વ મનાવી રહ્યા છો?
दिवाली अपने लिए बहुत ही उत्साह और खुशहाली का त्यौहार है। परिवार के साथ आनंद में लोग अपने वतन जाते हैं, सारे अपने काम छोड़ के पाँच दिन की दिवाली बहुत ही उत्साह से मनाते हैं। हमें अपने परिवार के साथ ये दिवाली एकदम सुरक्षा के साथ मनानी चाहिए। बच्चों का ध्यान रखें और दीपावली बहुत ही खुशियों का त्यौहार है। Thank you.
બિલકુલથી એક ખુશીનો આ પર્વ કહી શકાય છે. દ્રશ્ય જોઈ શકો છો તો કે તમે કે ઉત્સાહ જે હોય છે આ ઉત્સાહ થામવાનો નામ નહીં લઈ રહ્યો છે, કારણ દિવાળીનો પર્વ છે, વર્ષોથી લોકો રાહ જોતા હોય છે, કપડાની ખરીદી કરતા હોય છે અને આખરી જે રીતના જે છે આજે જે રીતના જે છે દિવાળીનો આ પર્વ આવી ગયો છે અને રંગબેરંગી લાઇટિંગો જોવા મળી રહી છે, લોકો નવા કપડાં પહેરેલા છે અને સાથોસાથ આ રીતના જે છે અલગ અલગ ફટાકડાની વેરાયટીઓ છે તમામ જે છે અહીં જે છે લોકો જે છે આ ફટાકડા ફોડીને આ પર્વ મનાવતા જે છે અહીં નજરે પડી રહ્યા છે અને તમામના ચહેરા પર જે છે અહીં ખુશી જે છે જોવા મળી રહી છે. કારણ આ દિવાળી એક એવો તહેવાર છે જે પ્રકાશનો પર્વ છે, ખુશીનો પર્વ છે, ક્યાંક એકતાનો પર્વ છે અને આ પર્વને સુરત શહેરમાં સુરતીઓ ધૂમધામથી મનાવી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.